હેલો મિત્રો, સ્વાગત છે તમારો નવા vlog માં. અત્યારે વાગ્યા છે 4. આપણે જઈએ છીએ શેમડી ગીરમાં. વરસાદી માહોલ છે એટલે આપણે આજ સ્પેશિયલ વિડીયો બનાવવા જઈએ છીએ અને એન્જોય કરવા જઈએ છીએ. તો આ છે જયુ કાકા
Hello guys, how are you?
અને પાછળ છે કુલદીપભાઈ ડેર.
Mahadev.
તો હવે આપણે જઈએ છીએ શેમડી અત્યારે
ગાંડી ગીરની મોજ લેવા.
ગાંડી ગીરની મોજ લેવા, bhajiya ખાવા, આનંદ કરવા જઈએ છીએ. તો વિડીયો જોતા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે શેત્રુંજી નદીના ડેમ પાસે પહોંચી ગયા છીએ amreli. તો મારી પાછળ અહીંયા આપણે પહોંચી ગયા છીએ. આ શેત્રુંજી નદી છે, જો ડેમ છે. અહીંયા આપણે ઊભા રહી ગયા છીએ. આપણી ગાડી છે અહીંયા, જો એક જ મિનિટ. હેલો ગાઈસ, તો હવે આપણે dhari પહોંચી ગયા છીએ. હવે આપણે dalkahniya રસ્તો આવી ગયો છે. જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને ગીરનું વાતાવરણ જોવો તમે, એકદમ કુદરતી સાનિધ્યમાં છીએ આપણે અત્યારે. આ જઈયો પ્રકૃતિના ખોળે છે જઈયો.
પ્રકૃતિના ખોળે છે બાપુ. આમ જમાવટ હવે આમ તો લેરું આવે છે. હવે એસી બેસી બંધ કરો, કાચ ખોલ નાખો.
ના ના, એલા એસી એમાં ભાઈ મજા નહીં આવેલા ભાઈ.
હવે એ કાચ ખોલ નાખો. હવે આ નજારા,
પછી હમણાં કાચ ખોલી, હા પવન આવશે ને તો હરખો મજા નહીં આવે.
હા હવે હા
ઘડીક બંધ કરી દો. તો
જમાવટ આવે આમ જો,
જો આ દલખાણિયાનો નજારો છે. આ dalkahniya જાય છે આપણે અત્યારે. અહીંયાથી હેમડીથી કંઈક રાતે જમવાનું બમવાનું બનાવીને આનંદ કરી. જો અત્યારે આપણે શેત્રુંજીના ડેમેથી ઓરિજિનલ જે શેત્રુંજી ગીરમાંથી નીકળે એ શેત્રુંજી હો.
આમ જો નજારો જોવો.
પાછળ નજારો જો,
હે મારા બાપ, આમ જો પ્રકૃતિના ખોળે આમ જો એક નંબર.
ઓરિજિનલ જે gir છે ને, હા
આમ જોવો જમાવટ છે ને,
આનંદ આનંદ છે. આમ જો
કાંઈ ઘટે નહીં
એક તો વરસાદી માહોલ છે, ચોમાસું છે અને ઉપર પાછો શેત્રુંજીનો પાછો ડેમ છે.
ભાઈ. ભાઈ
ઓરિજિનલ વસ્તુ છે આ બધી. તો જો મિત્રો, આ દલખાણિયાનો રસ્તો છે. આપણી ગાડી પડી છે અહીંયા. દલખાણિયાનો રસ્તો છે. આમ dhari જાય છે આ રસ્તો. આ જયુ કાકા છે, કુલદીપ, અને હાઈ ક્લાસ નજારો છે. તો પક્ષીઓ કલરવ કરે છે, કેવો બોલે છે જો.
આ જે ગીર છે ને એ પોતે આ ગીર. તો આપણે dalkahniya વાળા રસ્તે ચડ્યા છીએ ને, હવે આવે છે કાપેલ ધાર હો. દીપડાની સિંહની સ્પેશિયલ કાપેલ ધાર. જો આ કાપેલ ધાર કહેવાય આને. અહીંયા અચૂક સિંહ ને દીપડા જોવા મળે આ જગ્યાએ. મેં તો ઘણી વખત જોયા છે, કેમ કે અમે તો dalkahniya રહેતા એટલે અમને તો શું છે બધો અનુભવ હોય આ બાજુનો. ઘણી વખત અહીંયા દીપડા એટલા જોયા ને સિંહ એટલા જોયા આટલામાં. અહીંયા તો એક દીપડો રહે જ છે, પરમેનન્ટ અહીંયા રહે છે. તો આપણે જો કાપેલ ધારે ભોગી ગયા છીએ, વટી ગયા કાપેલ ધાર. હવે આવશે એ બુઢા બાપુની મઢી આવશે. આપણે આની પહેલા જે vlogમાં બુઢા બાપુની મઢી આવ્યા હતા હું અને બાપુ, એ બુઢા બાપુની મઢી આવશે હવે.
કીધું નથી.
આ બુઢા બાપુની મઢી છે.
સિંહાનંદ બાપુ કેવું નામ હતું બાપુ?
બુઢા બાપુ જ નામ હતું એનું, બુઢા બાપુની મઢી.
હા.
હવે જાય છે dalkahniya તરફ. જો આ નજારો ઓરિજિનલ ગીર હો. જો dalkahniyaની આગળ નદી છે, એનો નજારો જોવો તમે ખાલી. ગીરનો નજારો છે હવે આ બધો. કેમ છે નજારો? પાણી છે જોવો તમે, આ ડેમનું પાણી જો આવે છે, જો એકદમ ચોખ્ખું વાતાવરણ. amreli જિલ્લાનું ગર્વ સમાન ગીર છે આ તો. લઈ લ્યો જો ગીર હો. આપણે dalkahniya જઈએ છીએ જો મિત્રો, બધી વસ્તુ લેવાની છે, ચણા લોટ ને એવું બધું, એટલે dalkahniya જઈએ છીએ પાછા આપણે બધી વસ્તુ લેવા. ભજીયાનો પ્રોગ્રામ છે એટલે વિડીયો જોતા રહેજો આગળ.
પટ્ટીમાં તીખા ન આવશે ને.
હા જોઈએ, હાલે હાલે.
હા, એ હાલે. હા, એ જો.
હા, મરચાં ને એવું બધું લેવા આવ્યા છીએ આપણે અત્યારે, શાક બકાલું.
તીખાઈ લેજો આમ જો, થોડાક તીખાઈ લેજો.
હે, ટીકા દેજો.
ભલે ઓલે મતલબમાં ઓલા ચણા લોટમાં
હે, ઉભો રહ્યો, આ બાજુ તો ભાઈ રસોઈયા એ ત્રણ જણા ખાવા વાળા છે.
અમારે કામ છે.
જો
હાલો બોલતા હોય તો મિત્રો, dalkahniya આપણે બકાલું લઈને આવી ગયા છું. દાદા બનાવે છે vlog શું અને બકાલું બધું આવી ગયું છે.
અત્યારે ભજીયા બનાવવાની તૈયારી છે.
જો પટ્ટીના ભજીયા બનાવવાના છે.
જો પટ્ટીના ભજીયા,
હું ને કુલદીપભાઈ ને જો દાદા આમાં લહણ નાખે છે, લહણ ને જો આદુના કટકા છે, આ બધું ખાંડી નાખશે અને પટ્ટીના ભજીયા.
જો આ પટ્ટી ભજીયા, પટ્ટી કપાઈ ગઈ છે મરચાની, હજી ઉપર ખાંડે છે. જો દીપભાઈ,
મહાદેવ.
મહાદેવ મહાદેવ. એક બાજુ આંબલી ને એક બાજુ તેલ મુકાઈ ગયું છે. હવે ભજીયાની ફૂલ તૈયારી છે.
જો તેલ આવી ગયું છે, તેલ બરોબર જ આવ્યું નથી દાદા. પટ્ટીના ભજીયા ગીરમાં જંગલમાં ખાવાના છે.
એના ભજીયા મળ્યા તૈયાર ખાવા.
અલ્લડે ખાવતરું હો.
એક નંબર હો ભજીયા. બાકી જો ચટણી બની ગઈ છે, ભજીયા બની રહ્યા છે ભાઈ,
થઈ ગયા.
ચાલુ જ છે નો ઘાણ ઉતરવાનું. આપણે ખાઈ રહ્યા જો.
લાય તો કુલદીપ થાળી આવે.
ચાલો મિત્રો, હવે આપણે હેમડીથી નીકળી જઈએ છીએ અત્યારે ભજીયા ખાઈને. અત્યારે 10, 10:30 જેવું થયું છે રાતના.
આરામથી, બરોબર છે.
આપણે રાત રોકાવું હતું પણ થોડુંક કામ આવી ગયું એટલે હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો, તો નીકળી છીએ.
જરૂર નથી.
તો વિડીયોમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો, શેર કરજો. આ વિડીયો અહીંયા સુધી, મળીએ આપણા નેક્સ્ટ vlog સુધી. ત્યાં સુધી મહાદેવ હર. જો મિત્રો, એક ધારો વરસાદ ચાલુ છે ગીરમાં અને અમે અત્યારે રસ્તામાં નીકળી ગયા છીએ.
હા હા, જય હો જય હો. એક નંબર વરસાદ પડે છે આમ તો.
બહુ વરસાદ પડે છે પણ મારી ગાડીની લાઇટ નથી પડતી જેવી જોઈને એવી. કેમ કે હમણાં થોડાક દિવસ પહેલા અમે જતા ત્યારે આ આગળ કૂતરું ભટકાણું એટલે શું છે, લાઇટ પડતી નથી.
અરે એમ જ હોય.
વરસાદ બાકી બહુ એટલે બહુ જોરદાર પડે છે. જો હેવી રેન ઇન gir.